બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં તાલુકા પંચાયતથી લઈને કુંભારવાડા તરફ જતો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં છે, જેને લઈ રાહદારીઓ અને વાહન ચાલકો ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. હાલ કમોસમી સતત વરસાદ વરસી રહ્યો હોય, જેના કારણે આ રોડ ઉપર જ મસમોટા ખાડાઓ છે, જેમાં પાણી ભરાય છે અને આ પાણી ભરાવાથી ત્યાં રોડ ઉપરથી વાહનો પસાર થાય છે, એટલે લોકો પર પાણી ઉડે છે અને વારંવાર ઝઘડા થાય છે. તંત્રને અનેક વખત કહેવા છતાં પણ તંત્ર આ ખાડા કાન કરતું હોય તેવું લોકોને લાગી રહ્યું છે. તાલુકા પંચાયતથી કુંભારવાડા સુધીની મુખ્ય રોડ છે. આ રોડ ઉપરથી હજારો રાહદારીઓ અને વાહન ચાલકો પસાર થાય છે, તેમ છતાંય તંત્ર દ્વારા રોડ બનાવવાની તસદી લેવામાં આવતી નથી. આ બિસ્માર રોડને લઈને રાણપુરમાં ભારે ચર્ચાએ જોર પકડ્યું છે. આ રોડની અત્યંત ખરાબ હાલતને લઈને આ રોડના વિડીયો અને ફોટા સોશિયલ મીડિયામાં ફરી રહ્યા છે, ત્યારે તંત્ર ઘોર નિંદ્રામાં સૂતું છે તે તાત્કાલિક તંત્ર જાગે, આ રોડ બનાવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. આ ખરાબ રોડ હોવાના કારણે અનેક વખત રાહદારીઓ અને વાહન ચાલકો અકસ્માતનો ભોગ બન્યા છે. રોડ ઉપર અનેક વાહન ચાલકો પડ્યા હોય એની ઘટનાઓ પણ બની છે, તેમ છતાંય તંત્રને જાણે કોઈની આ રોડની પડી ન હોય તેમ લાગી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે તાલુકા પંચાયત શ્રી કુંભારવાડા તરફથી રોડ તંત્ર દ્વારા લગભગ એક મહિના બે વખત બનાવવામાં આવ્યો અને રોડ બનાવતાની સાથે જ તૂટી ગયો. હાલ આ રોડનું કોઈ અસ્તિત્વ જ નથી તેવું લાગી રહ્યું છે. સાથે જ રોડ ઉપર ગંદકીના મોટા ગંજ અને ખડકલા થયેલા છે અને અહીંથી પસાર થતા તમામ લોકોને ગંદકીની ખૂબ જ દુર્ગંધ મારતી હોય તેવું લોકો કહી રહ્યા છે. આ રોડ ઉપરના દુકાનદારો અને આ રોડ ઉપરથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્રને આ બિસ્માર રોડ અને ગંદકી દેખાય છે કે નથી દેખાતી અને કેવી કાર્યવાહી કરે છે, કેવું કામ કરે છે તે આગામી દિવસોમાં જ ખબર પડશે. રાણપુર શહેર તાલુકા કક્ષાનું ગામ છે. રાણપુરના વિકાસમાં કાંઈ એવું કંઈ ખાસ છે નહીં. લોકમુખે એવું ચર્ચાય છે કે રાણપુરનું રાજકારણ ખૂબ જ મોટું જબરું છે, પણ લોકોની સમસ્યાના કામ હોય છે ત્યારે રાજકારણ નબળું સાબિત થાય છે. એકબીજાની ખેંચાણથી ઊંચા આવે તો લોકોની સમસ્યાનો ઉકેલ આવે ને લોકોનું એવું કહેવું છે કે રાણપુર તાલુકા પંચાયતથી કુંભારવાડા તરફ જતો રોડ કેટલાય સમયથી ખરાબ છે. આ રોડ ઉપર રાજકીય નેતાઓ, અધિકારીઓ અને સત્તાધીશો બધા જ નીકળે છે. બધાને આ રોડ ખરાબ છે ખબર છે, તેમ છતાંય કોઈને કંઈ જ પડી નથી. રાણપુરમાં લોકમુખે ચર્ચા છે કે રાણપુરના નેતાઓને રાણપુરના વિકાસમાં જ કોઈને રસ નથી, બધાને પોતપોતાની જ પડી છે. લોકોને જેવું થાય તેવું થાય તેમ સ્થાનિક લોકોની માંગ છે કે તાત્કાલિક આ રોડનું સમારકામ કરવામાં આવે અથવા નવો રોડ બનાવવામાં આવે તેમ ગામ લોકોની માંગણી છે. અહેવાલ રોહિત આર જતાપરા.
તમારું નામ અને તમારું ગામ?
મારું નામ બફાતી શાહ મલુક શાહ ફકીર, રાણપુર રહેવાસી છું.
અત્યારે કુંભારવાડા તરફ જવાનો રસ્તો કઈ હાલતમાં છે?
અત્યારે હાલતમાં એટલી બધું ખરાબ છે કે એની વાત જવા દો, હાલતા માણસો પડી જાય છે. મારા જેવા તો હું પોતે પડ્યો તો, અઠવાડિયે પહેલા પડ્યો તો, એક્ટિવા લઈને લપતો હતો, એટલે હું તમને જાણ કરું છું, બરોબર?
તો તમારી શું સરકાર પાસે રજૂઆત?
સરકાર પાસે રજૂઆત છે કે આ તમે રોડ બનાવો, આવું ના ચાલે. હવે ગરીબ માણસ, હું પેશન્ટ વાળો માણસ પડી ગયો, મારા હાડકા ભાગી જાય તો હું હવે આમાં થાય નહીં, બરોબર? આ તમારી પાસે રજૂઆત કરું છું. શું કે મારે અવર અવર નીકળવાનું હોય, બરોબર? ભાઈ એક્ટિવા લઈને, એક્ટિવાના વ્હીલ નાના અને લપટી જાય, હું એકવાર પડ્યો હતો એટલે મેં તમને જાણ કરી આજે અઠવાડિયે પહેલા. આ હાલતમાં ખરેખર ખરેખર તમે જો, તમને હાવ ખરાબ લાગે. તમે જુઓ, તમને એમ થાય કે 60 વર્ષ ડુઓ તો હાલી જ ન કઈ. આ તો હું ખુદ એક્ટિવા લઈને નીકળ્યો, હું ખુદ પડ્યો છું, તમને જાણ કરું.
કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
આ રોડ લગભગ 3 વર્ષ થયા આમને આમ કરે, કોઈ બનાવતું નથી, કોઈ સામે જોતું નથી, બરોબર? અમારા જેવા ગરીબ માણસો આજ પર નીકળે તો અમને અમારું કોઈ સાંભળે નહીં, એના માટે તમને જાણ કરી છે, બરોબર?
આ રસ્તા ઉપર સ્કૂલે જતા બાળકો, ટુ વ્હીલ, ફોર વ્હીલ, ટેમ્પા ચાલકો જેમ 108 જેવાને કેવી તકલીફ પડે છે?
અરે એની વાત જવા તો હાલી જ નીકળે જ ન હોય. પહેલી વાત આમ આમ ગાડી આખી આમ આમ થતી હોય. અમારા છોકરા નિશાળ મૂકવા આવવું ને તો અમારે ક્યાં આવે, બરોબર? બે છોકરા બેઠા એ છોકરું પડી જાય કે નક્કી નહીં ક્યાં પડી જાય, બોલો.
તમારું નામ?
મારું નામ નિલેશભાઈ લાલજીભાઈ મેટારિયા, રાણપુર.
તમારું ગામ? અત્યારે રાણપુર તાલુકા પંચાયતથી કુંભારવાડા તરફ જવાનો જે મુખ્ય માર્ગ કઈ હાલતમાં છે?
બહુ બિસ્માર હાલતમાં છે સાહેબ, તમે વિડીયોમાં જોઈ શકો છો અને રસ્તો પણ જોઈ શકો છો. અહીંથી રોજ 500-700 છોકરા સ્કૂલે જતા આવતા હોય છે. આ તમે પાણી ભરેલા જુઓ, ખાબોચિયા જુઓ, બહુ તકલીફવાળો રસ્તો છે, બહુ બિસ્માર હાલતમાં છે.
આ રસ્તા ઉપર અત્યારે 108 નીકળે એવી હાલતમાં ખરા?
108 નીકળે એવી હાલત તો ખરી સાહેબ, પણ એ 108 કઈ રીતે ડાન્સ કરતી કરતી કદાચ નીકળી શકે એવી હાલત છે.
કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
આમ તો સાહેબ મને બહુ યાદ નથી રહ્યું, પણ બહુ ઘણા ટાઈમથી છે, એટલે એનો ટાઈમ યાદ નથી રહ્યો કે કેટલા ટાઈમથી અમે આ સમસ્યાનો વેઠી રહ્યા છીએ.
તો તમારી શું માંગ છે સરકાર?
હવે સરકાર પાસે માંગ શું હોય સાહેબ, રસ્તો બનાવે ને કંઈક પબ્લિકને અને બધાને તકલીફ ઓછી પડે એવી વાત, રસ્તો બનાવે. પણ હવે કોઈ આ રસ્તોનું કંઈ થતું તો છે નહીં સાહેબ.
આ રસ્તા ઉપર અકસ્માત કેવા થાય છે?
અકસ્માત એટલે 60 વર્ષ સાહેબ બાઇક પલટી મારી જતું હોય છે, અથવા કોઈક બહાર ગામ જતા હોય, કોઈ બુજુર્ગ નીકળ્યા હોય, પડખેથી વાહન ચાલક નીકળ્યા હોય ને બધાને પાણીના ગંદા છાંટા ઉડે છે, આ છે તે છે, બહુ તકલીફ વાળી.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.